પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી 16મા રોજગાર મેળાનો પ્રારંભ કરાવ્યો હતો. ત્યારે વડોદરા સ્થિત પશ્ચિમ રેલવેની કચેરીના સભાગૃહમાં એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil, વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, આણંદના સાંસદ મિતેશ પટેલ, વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ સહિતના મહાનુભાવોએ રોજગાર મેળામાં પ્રધાનમંત્રીના ઉદ્બોધનને જીવંત નિહાળ્યું હતું. કાર્યક્રમમાં રેલવે, ટપાલ અને મહેસૂલ વિભાગના 63ના ઉમેદવારોને નિયુક્ત પત્ર આપવામાં આવ્યા હતા.
આજે 51,000 જેટલા લોકોને આ રોજગાર મેળામાં નિયુક્તિપત્ર મળી રહ્યા છે. એમાં સરકારની અને સરકારી સંસ્થાઓના આ અલગ અલગ જગ્યાએ મુખ્યત્વે રેલવે, પોસ્ટ કે અન્ય સરકારી ડિપાર્ટમેન્ટમાંથી આજે આ વિતરણ કરવામાં આવી રહ્યા છે. પરંતુ આજ દિન સુધીમાં લગભગ 10 લાખ જેટલા યુવાનોને એમના ટેલેન્ટ પ્રમાણે એમને તક મળે, સમયસર મળે, એના માટેના સફળ પ્રયત્ન માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યા છે.
जी, मुझे वेस्टर्न रेलवे के वडोदरा डिवीज़न में टेक्नीशियन ग्रेड थर्ड में SNT post के लिए सरकारी नौकरी मिली है। माननीय CR Patil जी के द्वारा अपॉइंटमेंट लेटर दिया गया है और मैं अपनी संपूर्ण निष्ठा और जिम्मेदारी के साथ अपना काम करूंगी अपनी।
અને મને પોસ્ટલ વિભાગમાં જેડીએસ બીપીએમ તરીકેનો રોલ મળેલો છે. અને જેમ કે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કીધું આપણને કે 2047 સુધી આપણે આપણા દેશને આગળ લઈ જવાનો છે, તે માટે આપણે આપણાથી બનતા દરેક પ્રયત્ન કરીએ, જેનાથી આપણે આપણા ડિપાર્ટમેન્ટની આસપાસ યા તો આપણા સમાજમાં આપણાથી બનતા ભરપૂર પ્રયત્ન કરીએ.